આપણે મહાદેવને ઓળખો?
હા.
એમના કેટલા સંતાન છે?
બે.
એમને દીકરી પણ છે, ખબર છે?
શું? ના.
એમના મમ્મીનું નામ? hanumanji મહારાજના મમ્મીનું નામ ખબર છે? જયશ્રીરામ. હું આવી ગયો છું ફરી એક વિડીયો લઈને. આપણે હમણાં થોડાક સમયથી સોશિયલ એક કાર્ય ચાલુ કર્યું છે કે આપણા લોકોમાં ધાર્મિક એટલે કે આપણા બધા ભગવાનની ખબર છે, પણ એના વિશે કેટલી ખબર હોય છે એના એક સોશિયલ એક સર્વે શરૂ કર્યો છે. અને એમાં આ વખતે મેં નાના નાના બાળકોને પૂછ્યું હતું, ઘણા બધા બાળકોને પૂછ્યું હતું. એમાંથી અમુક વિડીયોઝ મૂકીશ જેથી કરીને વિડીયો લાંબો ન થાય કે એ લોકો પાસે કેટલુંક નોલેજ છે. વિડીયોમાં ખાસ છેલ્લે સુધી જોજો, જેમ કે એ પ્રશ્નો જે પૂછી છે એના જવાબ પણ બતાવીશ અને એ લોકો એ બાળકોના શું જવાબ આવે છે એ બી આપને જોવાની મજા આવશે અને આપને ખ્યાલ આવશે કે આપણા ધર્મમાં કેટલી જરૂરત છે ધાર્મિક શિક્ષણની. તો ચાલો જોઈએ સર્વે. શું નામ તારું?
રાજ.
રાજ, hanumanji મહારાજને ઓળખસ?
આ.
hanumanji મહારાજના મમ્મી પપ્પાના નામ આવડે?
ના.
શંકર ભગવાનને ઓળખસ?
હા.
એના કેટલા સંતાન હતા?
ત્રણ.
કોણ કોણ?
એક ગણેશજી, એક કાર્તિકજી અને એક એની છોકરી.
એનું નામ આવડે?
ચેરીલી હું એક નામ તો સારું હતું, નથી આવડતું.
ઓકે. આપણે મહાદેવને ઓળખો?
હા.
એમના કેટલા સંતાન છે?
બે.
એમને દીકરી પણ છે, ખબર છે?
શું? ના.
એમના દીકરીનું નામ તો નહીં ખબર હોય તમને?
ના ના.
hanumanji મહારાજના મમ્મી પપ્પાનું નામ?
મમ્મીનું નામ ખબર છે, અંજલિ.
અંજની.
હા.
ઓકે. શું નામ?
કાનો.
કાનાભાઈ, hanumanji મહારાજને ઓળખો?
હા.
તો hanumanji મહારાજના પપ્પાનું નામ ખબર છે?
ના.
એમના મમ્મીનું નામ? hanumanji મહારાજના મમ્મીનું નામ ખબર છે? એવું છે. શંકર ભગવાનને ઓળખો? એમના કેટલા છોકરા છે?
બે.
હા, બેયના નામ?
ગણપતિ અને બીજાનું યાદ નહીં.
બીજાનું યાદ નથી. ઓકે. આપણે જોયું કે બાળકો કે જે આમ તો નાના ન કહી શકાય, કે જે 10 વર્ષથી મોટી એજના જ બધા બાળકો હતા, કે જેમને આપણે પ્રશ્ન કરીએ hanumanji મહારાજ, આપણે જોઈએ કે ઇન્ડિયામાં સૌથી વધારે જો મંદિરો હશે કોઈ ભગવાનના તો એ હશે hanumanji મહારાજના. અને લોકો લગભગ hanumanji મહારાજને બધા માનતા હોય છે. પરંતુ જે આની પહેલાંના વિડીયોમાં પણ મેં કીધું, ધાર્મિક જે જ્ઞાન છે એ આપણા ભૂલકાઓને ક્યાંયથી મળતું નથી, જેના અભાવે એમના વિશેની પૂરી માહિતી એમની પાસે નથી. જેમ કે hanumanji મહારાજના માતા પિતાનું નામ શું હતું, શિવજીના મહાદેવના કેટલા સંતાન હતા, આવા જે કોમન પ્રશ્ન કે આમ તો આપણા ધર્મનું જોવા જઈએ તો એટલું બધું છે કે આ વર્ષોના વર્ષો ટૂંકા પડે, પરંતુ આવા આવા ક્વેશ્ચન પણ નથી આવડતા. બાળકોના મનમાં એક કોન્ફિડન્સ નથી, આત્મવિશ્વાસ નથી. શું કામ એને? કેમ કે એમને ક્યાંયથી જ્ઞાન મેળવ્યું નથી. તો મિત્રો, આપણે hanumanji મહારાજના માતા પિતાની વાત કરીએ તો આમ તો એમના માતા પિતા, એમના પિતાનું નામ કેસરી છે, જેને કેસરી રાજા કહેવામાં આવે છે, વાનર રાજા. અને તેમના માતાનું નામ અંજના છે. કહેવાય છે કે એક અપ્સરા હતા અને એમના પિતા હતા એ બૃહસ્પતિના સંતાન હતા. અને કહેવાય છે કે પવનદેવ જે છે એ hanumanji મહારાજના આધ્યાત્મિક પિતા હતા, એટલે કે એમને પવનપુત્ર પણ કહેવાય છે, કેસરી નંદન કહેવાય છે, અંજની પુત્ર કહેવાય છે. એટલે કે hanumanji મહારાજના માતા પિતાનું નામ આ હતું. અને જે mahadev છે એમના પત્ની તો આપ સૌને ખબર છે, પાર્વતીજી. એમને ત્રણ સંતાનો હતા. મોટા પુત્રનું નામ હતું કાર્તિકેય, નાના પુત્રનું નામ હતું ગણપતિ અને તેમને એક પુત્રી પણ હતા જેનું નામ હતું અશોક સુંદરી. એટલે કે મિત્રો, આટલા સિમ્પલ જવાબ પણ બાળકો આપતા અચકાય છે અને આત્મવિશ્વાસ નથી. તો આપ દરેકે, આપણા બધાની, એમાં હું આવી જાઉં, બધા આવી જાઓ, આ બધાની ફરજ છે કે આપણા બાળકોને ધાર્મિક શિક્ષણ ઘરમાંથી આપીએ, કેમ કે સ્કૂલમાંથી ધાર્મિક શિક્ષણ મળતું નથી, મંદિરોમાંથી ધાર્મિક શિક્ષણ મળતું નથી, તો આપણું બાળક ધાર્મિક પ્રત્યે શૂન્ય રહેશે. જો સનાતન ધર્મને ટકાવી રાખવું હશે ભવિષ્યમાં તો બાળકોને આપણા ઘરેથી જ ધાર્મિક શિક્ષણ આપવાની શરૂઆત કરવી પડશે. તો આપ સૌને વિનંતી છે કે આપણા બાળકોને ધાર્મિક શિક્ષણ ભલે રોજે 20 મિનિટ, 15 મિનિટ બાળકોને કોઈને કોઈ આપણી ધાર્મિક વાર્તાઓ, ભગવાનનું પૂરેપૂરી નામ, તેમના પરિવાર, એ ભગવાન શું હતા, બધું આપણે એને થોડી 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 માહિતી આપી તો પણ આવનારા ભવિષ્યમાં આપણો સનાતન ધર્મનો પાયો મજબૂત થશે. તો મારી સૌને વિનંતી છે, જો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં લખજો જય શ્રી રામ, જય hanumanji મહારાજ, જય બજરંગ બલી. આ મારા વિડીયોને ખૂબ લોકો સુધી શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા વીડિયો આપ સમક્ષ હું રજૂ કરી શકું. તો ખાસ Kalpesh Bajrangi, Kalpesh Gamara અને રુદ્ર ગમારા આવો જ વીડિયો લઈને મળશે બીજા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય શ્રી રામ.